પોલીસ વિભાગમાં જવા ઈચ્છતા યુવાઓ માટે સારા સમાચાર મળી રહ્યા છે. રાજ્ય સરકાર આગામી સમયમાં બાર હજાર જેટલી પોલીસ ભરતીઓ કરશે. પોલીસ વિભાગમાં જવા ઈચ્છતા યુવાઓ માટે સારું રહેનાર છે, એટલે કે પોલીસ વિભાગમાં મોટી ભરતીઓ થવાની છે. જોઈએ આ અહેવાલમાં.
આવનારા સમયમાં બાર હજાર જગ્યાઓ માટે ભરતીનું આયોજન રાજ્ય સરકાર કરી રહી છે. ગુજરાત પોલીસમાં આગામી સમયમાં બાર હજાર નવી ભરતી થશે, જેમાં નવા પાંચસો સત્તાણું પીએસઆઈની ભરતી કરવામાં આવશે, જ્યારે છ હજાર છસો કોન્સ્ટેબલ સહિત એસઆરપીની પણ ભરતી કરાશે. જ્યારે હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ત્રણ હજાર ત્રણસો બે પોસ્ટ પર ભરતી કરાશે, તો એસઆરપીની એક હજાર પોસ્ટ અને જેલ સિપાહીની એક હજાર તેર પોસ્ટ પર ભરતી કરાશે. રાજ્યના ઇતિહાસમાં સૌથી મોટી ભરતીની જાહેરાત કરાશે. નોટિફિકેશન બાદ પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ પરીક્ષાની તારીખો જાહેર કરશે. ફાસ્ટ્રેક મોડમાં તમામ પરીક્ષાઓ લેવાશે. આગામી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલા પરીક્ષા બાદની રિક્રુટમેન્ટ પ્રોસેસ પૂરી કરવા રાજ્ય સરકારની સૂચના મળી છે. પોલીસ વિભાગમાં જવા ઈચ્છતા યુવાઓ માટે સારા સમાચાર. રાજ્ય સરકાર આગામી સમયમાં કરશે બાર હજાર જેટલી પોલીસ ભરતીઓ. નવા પાંચસો સત્તાણું પીએસઆઈની કરવામાં આવશે ભરતી. છ હજાર છસો કોન્સ્ટેબલ સહિત એસઆરપીની પણ કરાશે ભરતી. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ત્રણ હજાર ત્રણસો બે પોસ્ટ પર ભરતી કરાશે. એસઆરપીની એક હજાર પોસ્ટ અને જેલ સિપાહીની એક હજાર તેર પોસ્ટ પર કરાશે ભરતી. ઉલ્લેખનીય છે કે અગાઉ પોલીસ એકેડેમીમાં એક કાર્યક્રમમાં ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરી હતી. પોલીસ પસંદગી નિમણૂક પત્ર કાર્યક્રમમાં ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ નવા વર્ષમાં પોલીસ વિભાગમાં અનેક ભરતીઓ થવાની જાહેરાત કરી હતી, જેમાં ગુજરાત પોલીસ ભરતીને લઈને હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આગામી વર્ષમાં ગુજરાત પોલીસ ત્રણસો પીએસઆઈ અને નવ હજાર લોકરક્ષકની ભરતી કરશે. રાજ્યના ઇતિહાસમાં સૌથી મોટી ભરતીની જાહેરાત. નોટિફિકેશન બાદ પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ પરીક્ષાની તારીખો કરશે જાહેર. ફાસ્ટ્રેક મોડમાં લેવાશે તમામ પરીક્ષાઓ. પોલીસ વિભાગમાં જવા ઈચ્છતા યુવાઓ માટે રહેનાર છે સારું. એલઆરડી બાદ હવે પીએસઆઈની ભરતીના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. હવે ત્રણ પરીક્ષાના બદલે શારીરિક કસોટી અને મુખ્ય પરીક્ષા એમ બે તબક્કામાં પરીક્ષા યોજાશે. જ્યારે એલઆરડીની જેમ જ દોડના ગુણ નહીં મળે, પરંતુ નિયત સમયમાં દોડ પાસ કરવાની રહેશે. આ ઉપરાંત વજન પણ ધ્યાન પર લેવામાં આવશે નહીં. ત્રણસો ગુણની મુખ્ય પરીક્ષા લેવાશે, જેમાં બે પેપર રહેશે. એક પેપર બસો માર્ક્સનું અને એમસીક્યુ આધારિત રહેશે, જ્યારે બીજું પેપર સો માર્ક્સનું રહેશે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અને નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે પણ વધારાના ગુણ આપવામાં આવશે. સબ ઇન્સ્પેક્ટર સંવર્ગોની પરીક્ષા પહેલા ત્રણ તબક્કામાં લેવામાં આવતી હતી, જેના બદલે હવે પરીક્ષા બે તબક્કામાં જ લેવામાં આવશે. પહેલા સબ ઇન્સ્પેક્ટરની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, જેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા, જેના બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, એના કોઈ ગુણ રહેશે નહીં. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.